માણાવદર પેટા ચૂંટણીમાં ભાજપમાં વિરોધના સૂર જોવા મળ્યા. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા જવાહર ચાવડા પર કોંગ્રેસ માટે મત માંગવાનો આરોપ લાગ્યો છે. જવાહર ચાવડાના પુત્રએ કોંગ્રેસ માટે મત માંગ્યાનો આરોપ છે. જવાહર ચાવડાના પુત્ર રાજ ચાવડાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે. રાજ ચાવડા વેપારીઓ સાથેની સભામાં કોંગ્રેસના ઉમેદવાર માટે મત માંગી રહ્યા છે. જવાહર ચાવડા ઓડિયોમાં ભાજપ ઉમેદવાર સામે બદલો લેવાની વાત કરી રહ્યા છે, તો ભાજપના ઉમેદવાર અરવિંદભાઈ સાથે બદલો લેવો છે તેવું કહી રહ્યા છે. આ સાથે જ જણાવી રહ્યા છે કે જવાહરભાઈ છેલ્લા 30 વર્ષથી રાજકારણમાં છે, નવી એન્ટ્રીને સુલટાવી બદલો લેવાનો છે.
અને આ 30 વર્ષના રાજકારણમાં તમને ખબર છે કે એને એવું એની ઉપર કઈ કરપ્શનનો દાગ ન લાગ્યો હોય, એવી કોઈ દિવસ વાત ન નીકળી હોય કે જવાહરભાઈ અમારી પાસેથી રૂપિયા લીધા હતા કોઈ કામ. સેવાના વિચારથી જ જવાહરભાઈ હંમેશા કામ કરે. હજી પણ એમનો વિચાર એ જ છે. અને આમાં છે કેવું, તમે તો બધા વેપારી છો એટલે ખબર છે, આપણી પાસે કોઈ કઈ લઈ ગયું હોય ને કાં કોઈ કઈ દઈ ગયું હોય ને તો આપણે એન્ટ્રી કરીએ. એમાં અરવિંદભાઈના બદલાની એન્ટ્રી પડી છે, સમજ્યા? હવે ઈ 1 વર્ષ થાય, 6 મહિના થાય, 5 વર્ષ થાય, 10 વર્ષ થાય, જ્યાં સુધી એન્ટ્રી સુલટાય મગજને ગમે નહીં એમ. તમને બધાને ખબર, આપણે ઘૂસી ન શકીએ. એટલે આ અત્યારે આપણે એટલી એન્ટ્રી સુલટાઈ બદલો લેવો છે. એટલે આપણો આપણો હિસાબ કરવો ફરજિયાત છે. તમારા પેલા ઘરના બતાવી દો, પછી આપના વ્યવહારના પણ આપણો એક મત બગડવો ન જોઈએ. અને બધાય મત, જેમ કીધું જીતુભાઈ, હરિભાઈમાં કોંગ્રેસમાં જ પડવા જોઈએ.